નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, જય સિયારામ. અમે અહીં અમારા મિત્રો સાથે જે તમને બતાવું જમવા બેઠા હતા અને શૂટિંગનું કામ ચાલુ હતું, તો એક
અરે આયરું યાર બહુ ખરાબ છે, આપણા અગિયારના જેવો
પણ હાલું કા ખાવું હવે તો મોડા ખાવાનું.
અહીં સાપ આવ્યો. તે અહીં અંદર ગયો છે. હવે કયો સાપ છે તે પરફેક્ટ તો અમને ખબર નહીં, પણ તે સાપને હું પકડી અને રેસ્ક્યુ કરી બાજુમાં મૂકી એ બતાવું, તો
ભજીયો ખાવાનો છે.
અલ્યા એ તો ઓધળું સાકરું હલ્યા.
વિડીયોમાં બન્યા રહો. સંજયભાઈ કેમેરામેન, તમે મારી સાથે આવો.
અલ્યા ઓધળું ચાકરું હ.
હા, તો અહીંથી તો તમને દેખાશે નહીં, થોડુંક નીચે ગયું છે.
એ તો નહીં મેલા ગાધા તો
અમારા બધા લોકો કહે છે કે તે ઓધળો ચાકોર એવું કહેતા હોય છે, લગભગ એ જ છે. તો ચાલો મારી સાથે વિડીયોમાં બનાવી રહેજો, આપણે જોઈએ. બસ સાપ આવ્યો છે, એક્ઝેક્ટ મને ખબર તો નથી, પણ બધા લોકો ઓધળો ચાકોર કહે છે ને એ પકડી અને રેસ્ક્યુ કરી અને આપણે સાઈડમાં મૂકી દેવું. એ તમને બનાવું તો વિડીયોમાં બનાવી રહેજો. ચલો નાગજીભાઈ મારી સાથે આવો. નાગજીભાઈ આ અહીં અમે શૂટિંગ કરવા ગયા હતા અને શૂટિંગ કરતો કરતો આ અમને મળ્યું છે, તો તેનું આપણે રેસ્ક્યુ કરીશું. અને પછી
અમે તો હું કહી યાર. માણસ નહીં એ તો બાપા એક મિનિટ નહીં ગયો.
નીચે જતું રહ્યું.
હવે બહુ નીચે ઉતરી ગયું છે, હવે એનું ખોળવું પડશે આપણે.
કાં કાં ને ખાલે
હા, મળી ગયું છે. તો નમસ્કાર મિત્રો, ભાઈ બતાય આ બાજુ કેમેરામાં મળી તો ગયું જ છે. અહીં
અહીંયા અમારા અલ્કેશભાઈ
તમે જોઈ શકો છો. પકડવા માટે અમારે અહીંયા દંડી બંડી હાજર નથી. અમારા નાગજીભાઈ થોડા બીવાઈ રહ્યા છે, તો અને અજીતભાઈ પણ મારી મદદ કરવા માટે અહીં આવી ગયા છે. તમે જોઈ શકો છો.
એક પ્રકારનું આંધળું ચકડું છે.
ઉભો રહે. તમે જોઈ શકો છો.
આટલેથી પકડ, આટલેથી ના પકડાય, એ વેટા. હા,
તો આ પકડી અને આપણે એનું રેસ્ક્યુ કરી દઈશું, થોડુંક જંગલમાં દૂર મોકલી દઈશું.
અહીંયા મારા અલ્કેશભાઈએ પકડી લીધું છે.
તમે જોઈ શકો છો, અમે અહીં શૂટિંગ કરતા હતા અને શૂટિંગ કરતો કરતો અમારા જોડે આવ્યું, તો અમે અહીં થોડું એને દૂર મૂકી દઈશું. આ બધા આવો ભાઈ, તો અહીં આપણે એને રિલીઝ કરીએ છીએ. નાગજીભાઈ, કેમેરામાં બતાવજો તમે. અને મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ જરૂર કરજો. જય માતાજી. આ મારા અજીતભાઈ મારા મદદ માટે અહીંયા આવ્યા હતા. તો તમે જોઈ શકો છો, અહીં અમે રિલીઝ કરી નાખ્યું. તો નમસ્કાર મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જેમ બને તેમ આ વિડીયોને શેર કરજો. બરાબર? જય માતાજી.